હલો મિત્રો, ફરી એકવાર આપ સૌનું welcome છે મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણે તમારા માટે ફરી આવી ગયા છે ને અને લઈને આવી ગયા છીએ ડ્રેસ મટીરિયલમાં, બાટિક ડ્રેસ મટીરિયલમાં વર્ક વાળા, જે હેન્ડ વર્કમાં આવવાનું છે, પ્લસ વેક્સ બાટિક આવવાનું છે, જે આ રીતના અલગ અલગ દસ કલરનો ચાર્ટ રહેવાનો છે. જેમાં હું પહેલા સૌ પ્રથમ તો આપણને ચાર્ટ દેખાડી દઉં દસ પીસનો. આમાં દસ પીસનો સેટ રહેવાનો છે ફરજિયાત. દસ ડિઝાઇન આવશે, દસ કલર અલગ અલગ મળી જવાના છે. બાટિક પ્લસ હેન્ડવર્ક આવવાનું છે, એકદમ લાજવાબ વસ્તુ અને સેલ્ફ વર્ક સાથે આવવાની છે. નવી આઈટમ છે, જેમાં હું આપણને મિત્રો એકાદ બે પીસ હવે ખોલીને પણ બતાવી, જે આપણે જોઈ શકો છો. પેલા તમને પીસ બતાવી દો, બધાય એકથી વધી એક અને બધાય લાજવાબ પીસ છે. સેલ્ફ વર્ક આવશે, પ્લસ આમાં હેન્ડ વર્ક છે. તેમાં હું આપણને એકાદ બે પીસ ખોલીને દેખાડીશ. તો મિત્રો, આમાં આપણને આ રીતનું ટોપ મળવાનું છે. ટોપના કાપડની વાત કરીએ તો સવા બે મીટર ટોપ મળશે અને સલવારના કાપડની વાત કરીએ તો બે થી સવા બે મીટર સલવાર આવશે અને દુપટ્ટો સવા બે મીટર આવશે. એકદમ નવી વસ્તુ છે, બાટિક વિથ વર્ક. તો આ ટોપ થઈ ગયું અને મિત્રો, એમાં દુપટ્ટો આપણને એકદમ હેવી મળવાનો છે. ગઢવાલનો દુપટ્ટો આવશે, બાટિક પ્લસ ગઢવાલનો દુપટ્ટો, આ રીતનો દુપટ્ટો મળવાનો છે. અને બોટમની વાત કરીએ તો બોટમ આપણને આમાં બાટિકની પ્રિન્ટેડમાં મળી જવાની છે અને બધા એકદમ નવા અને લાજવાબ કોમ્બિનેશનમાં આ રીતનું રહેવાનું છે. હજી એક પીસ હું આપણને ખોલીને દેખાડીશ. જો, આ પણ એકદમ નવું મેચિંગ છે, ગ્રે અને કોફીમાં. આ રીતના આમાં આખો બોર્ડર પટ્ટો આવવાનો છે, સેલ્ફ વર્ક આવશે, આખું સેલ્ફ વર્ક છે. બસ આમાં આપણને હેન્ડ વર્ક મળી જવાનું છે. બેક સાઈડની વાત કરીએ તો બેક સાઈડે આ રીતનો બુટો મળી જતો, એમાંય આપણને દુપટ્ટો ગઢવાલનો મળી જવાનો છે અને બોટમ આખી બાટિકની મળી જવાનો. તો મિત્રો, આ રીતનો આખો દસ પીસનો સેટ રહેવાનો છે. જો મિત્રો તમે ખરીદી કરવા માંગતા હોય તો અમારા ડિસ્ક્રિપ્શન જઈને કોન્ટેક્ટ કરો અને ઓનલાઈન પણ મંગાવી શકો છો. Thank you.